Audio Jungle.
નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. રાજ્યમાં ચૌદ પોઈન્ટ બે આઠ લાખ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે, જેમાં ધોરણ દસમાં આઠ લાખ બાણું હજાર આઠસો બ્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે આંક જાહેર કર્યા છે, જે મુજબ રાજ્યમાં ચૌદ પોઈન્ટ બે આઠ લાખ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે, જેમાં ધોરણ દસમાં આઠ લાખ બાણું હજાર આઠસો બ્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ચાર લાખ ત્રેવીસ હજાર નવસો નવ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. એક પોઈન્ટ એક પાંચ લાખથી વધુ રિપીટર વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં એક લાખ અગિયાર હજાર ત્રણસો ચોર્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જ્યારે ચૌદ પોઈન્ટ બે આઠ લાખમાં બાર લાખથી વધુ નિયમિત વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, તો એક પોઈન્ટ એક પાંચ લાખથી વધુ રિપીટર વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ દસ અને બારની પરીક્ષાના મળીને કુલ ચૌદ પોઈન્ટ બે આઠ લાખ વિદ્યાર્થી આ વખતે પરીક્ષા આપશે. સત્યાવીસ ફેબ્રુઆરી પરીક્ષા યોજાશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા પરીક્ષા ફેબ્રુઆરીથી માર્ચ બે હજાર પચીસમાં યોજાનાર છે, જેમાં ધોરણ દસ, ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની જાહેર પરીક્ષા સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી શરૂ થનાર છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.